તો જો ભાઈ, આ છોટુની બહાદુરી જો ખાલી, મકાઈ ખાતો ખાતો બનાસ નદીમાં નાય છે ને વારો.
જોઈ શકો છો, ઘૂંટણ સુધી પાણી આવે છે.
આમ કહેવાય ને કે પાણી આટલું ઝડપથી આવે છે ને તોય બાકી યાર કેટલો સ્થિર ઊભો છે ને એકવાર.
તો નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવેશ અને મારી યુટ્યુબ ચેનલ Divyesh Moriya Vlogsમાં આપનું સ્વાગત છે. તો આજે અમે જઈ રહ્યા છીએ વિશ્વેશ્વર મહાદેવના મંદિરમાં, જ્યાં તમને ખબર હશે કે મંદિરના બાજુમાં એક સરસ મજાની બનાસ નદી વહે છે. તો ત્યાં તમારે આવવા માટે Palanpur થી આવો તો ઇકબાલગઢ ગામ છે ને હાઈવેથી, ત્યાંથી તમારે અંદર આવવાનું છે. અને આ પ્રમાણેનો કંઈક પાછળથી વ્યૂ દેખાય છે, જોઈ શકો છો આપ. તો ચાલો હવે આપણે જઈએ અને તમને બધું જ વ્યૂ બતાવીએ. ભાઈ, આપણે મંદિર પાસે હવે પહોંચવા જ આવ્યા છીએ. જિલ્લો છે બનાસકાંઠા અને તાલુકો છે અમીરગઢ. તો ભાઈ, પાછળ છે બનાસ નદી અને આ બાજુ છે મંદિર. તો ચાલો પહેલાં વિશ્વેશ્વર મહાદેવના દર્શન કરી લઈએ અને ત્યારબાદ તમને નદીનો વ્યૂ બતાવીએ. તો ચાલો પહેલાં મંદિરમાં જઈએ.
તો મિત્રો, આ છે વિશ્વેશ્વર મહાદેવનું મંદિર. તો ચાલો હવે આપણે મંદિરમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ. હવે અંદર જઈએ અને આ નંદી મહારાજને તમારે જે કહેવું હોય ને કાનમાં તે કહી દેજો હો ને. તો કમેન્ટમાં વિશ્વેશ્વર મહાદેવને જય પણ તમે જરૂર લખજો. અને બાજુમાં આ નદીનો વ્યૂ જોઈ શકો છો, એકદમ સરસ મજાનો આવે છે ને બનાસ નદીનો વ્યૂ વાળો. તો ચાલો આપણે ત્યાં નાહવા જઈએ હો ને. નાહવું તો પડે જ ને યાર, આવ્યા છીએ તો.
મિત્રો, આ છે વિશ્વેશ્વર મહાદેવનું મંદિર અને આ છે બાજુમાં નદી, આપ જોઈ શકો છો. તો ચાલો હવે આપણે ત્યાં જઈએ. ભાઈએ નદી તો બતાવીએ, પણ પહેલા વિશ્વેશ્વર મહાદેવની જય લખવાનું ભૂલતા નહીં કમેન્ટમાં હો ને. તો મિત્રો, આ આપણે મંદિરથી બહાર નીકળ્યા અને આપ અહીંથી બનાસ નદીનો એકવાર વ્યૂ જોઈ શકો છો. ભાઈઓ, પાછળ આપણે વિશ્વેશ્વર મહાદેવના દર્શન કર્યા હતા, મંદિર જોઈ શકો છો અને તેની બાજુમાં જ આ છે બનાસ નદી. જોઈ શકો છો આ વિશ્વેશ્વર મહાદેવનું મંદિર અને તેની જ બાજુમાં કેવો સરસ મજાનો વ્યૂ આવે છે ને બનાસ નદીનો.
તો ભાઈ, મસ્ત તડકો પડે છે ને અને એવા ઠંડા ઠંડા પાણીમાં નાહવાની મજા આવે છે ને વારો નદીમાં.
આઈએ એકવાર ઉપરથી આપ આ નદીનો વ્યૂ જોઈ શકો છો.
યાર, નાહવા તો જાવું તો પણ યાર અમે જોયું ને બેગમાં તો અમે યાર રૂમાલ જ નતા લાયા. શું કરીએ, બીજા લુગડો જ નતા લાયા. હવે હલવાના વારો અમે.
અહીંયા નોર્મલી પાણી હોય ને એટલે તમે અહીંયા નાહવા આવી શકો છો. બાકી અહીંયા વ્યૂ જોઈ શકો છો, મારો ભાઈ નાહતો નાહતો આવે.
આ ભાઈ ને મોટી મોટી નદીઓમાં નાહવા જાય અને મગર પકડવો હોય ને તમારે તો એને કહી દેવાનો વારો હો ને, પકડી આલશે.
હાલમાં નદીમાં ઊભો છું ને એકદમ કાચ જેવું પાણી આવે છે, બાકી જોઈ શકો છો.
એટલે ભાઈ, કાચ જેવું પાણી આવે, કાચ જેવો તો કાચ જ આવે, <laughs> એવું કોઈ ના હોય હો.
તો જો ભાઈ, અમારો કેમેરામેન છે ને હાલ નદીની વચ્ચો વચ જાય, તમે જુઓ ખાલી એકવાર કેટલું પાણી છે, જોજો હો.
તો ભાઈઓ, ચેવો અરે શર્ટ કાઢીને નાહવા જતો રહ્યા. અમે નાહવાનો રૂમાલ તો નહીં લાયા પણ નાહવા જવું પડશે હવે. લુગડો ભલે ને પલળતો. જો આ ભાઈ હવે તરશે હો. એમ કહે છે કે હું તરીને ડાયરેક્ટ દોતીવાડા ડેમમાં જતો રહું ને તું મને ડેમમાં લેવા આવે ડાયરેક્ટ. યાર, એવું ચાલતું હશે યાર? <laughs>
ભાઈઓ, હાલ હું આ બનાસ નદીની વચ્ચો વચ ઊભો છું, બાકી જોઈ શકો છો ઘૂંટણ સુધી પાણી આવે છે. બાકી આજુબાજુનો વ્યૂ જોઈ શકો છો એકવાર.
તો ભાઈઓ જો ખાલી આ નાના બાળકની કેવી બહાદુરી કહેવાય, આવા પાણીમાં નાહું ને એ નાના મોટાના ખેલ નહીં, આ નાનાનો જ ખેલ છે મારો. તો ભાઈઓ યાર રૂમાલ જ નહીં લાય, નાવાનું તો બહુ મન થતું હતું પણ ખાલી પગ પલાળ્યા અમે તો ખાલી. આ યાર રિહાઈને જતો રહે મારથી, આ કેવો શેટો જતો રહે જોજો. અલ્યા ભાઈ આ બે જણા હોય નોય છે, પછી જોઈ શકો છો પેલા ભાઈઓ ત્રણ જણા એ નોય છે, પછી આ ભાઈઓ હોય નોય છે, પેલો મકાઈવાળો ભાઈ બેઠો, આ ભાઈઓ બધા હોય નોય છે. પણ યાર પેલો ઈકણ શું કરવા જજો તમે, કેટલો શેટો જે છે આ, આટલો શેટો જવાય યાર? હા એની મરજી યાર, એ તો યાર. હવે
પાછળ મંદિર, તો ધીરે ધીરે આપણે બનાસ નદીના પેલા કિનારે જઈએ છીએ. ત્યાંથી તમને એકવાર થોડો નદીનો વ્યૂ બતાવીએ.
અલ્યા ભાઈ મરી એક શું યાર, એવું જ લાગે છે યાર, જોજો જોજો, જોવું પડશે મારે. અલ્યા ના ના, આ તો જીવતો જ છે.
હું આ નદીમાં થોડો આગળ આવ્યો ને એટલે અહીંયા જોઈ શકો છો એકદમ પથ્થર લીસા લીસા છે નીચે. તો ભાઈ પૂરેપૂરો જોખમ છે ભાઈ મારા આઈફોનનો, એટલે વિડીયોને યાર લાઈક કરજો યાર, બહુ મહેનત કરીશ વિડીયો બનાવવાના, વિડીયો ચગાવજો થોડો પાછા.
આ લીસા પથ્થર જોજો ને કે બે હાડકા વચ્ચે જગ્યા થઈ જાય ભાઈ.
તો ભાઈ અને મમ્મીને ફોન આવ્યો ને તો ચેવો દોડો છે યાર. આયો તમે નાવા આવો ને તો તમે નાતા નાતા અહીંયા મકાયા પણ તમે ખાઈ શકો છો કાકા પાણથી. પ્રમોશન નહીં કરી એમને એમ કહું પાછું હવે. આ રહી બનાસ નદી અને જે પાછળ જે પર્વત દેખાય છે ને ઊંચા ઊંચા, એ છે જેસોર અભયારણ્ય. ત્યાં એક મિની કેદારનાથ તરીકે ઓળખાય છે. ત્યાં પણ એક મંદિર આવેલું છે ઉપર મહાદેવનું. તો કમેન્ટ કરશો તો ત્યાં પણ જઈશું અમે. હું હાલ નદીની વચ્ચો વચ્ચ ઊભો છું ને એટલે આમ એકદમ પાણીનો એટલો આમ ફોર્સ આવે છે ને કે મારું શરીર આખું તણાય છે. તો જો તમે અહીંયા બેસી જશો ને તો સીધા તમે દોતીવાડા ડેમમાં જતા રહેશો પાણી હાથે.
અલ્યા ભાઈ હું હવે બેઠો છું ને પણ ચાંદનો અરે ના એમ હું જોઉં યાર, ચાંદનો પોણીમાં સાર્યો <laughs> ના હવે તો મકાઈ ખાય છે પાછો, જોવો જ ખરા યાર. હા કે આવું હોય કોઈના ને કોઈના પાણીમાં મકાઈ તમે જોવો ખાલી, મન થાય ને એટલે પાણી પી લેવાનું ને મન થાય ને એટલે મકાઈ ખાઈ લેવાનું. હમણાં જોજો હાલ તો બેઠો છે પણ ઊભો થશે હો, એ ભાઈ થયો બાકી હો. આ કહેવાય ને કે.
તો ભાઈ આ લોકેશનની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તો તમે એકવાર જોઈ લેજો. બાકી અહીંયા આવો ને પાણી છે એટલે તમારે થોડું ધ્યાન તો રાખવું જ પડે. કોઈ પણ પાણીનો પ્રવાહ હોય તમારે થોડું ધ્યાન રાખવું શરીરનું અને એન્જોય કરજો. અને મિત્રો તમારું ખૂબ ખૂબ thank you, કારણ કે મેં દાંતીવાડા ડેમનો જે વિડીયો બનાવ્યો હતો ને, કારણ કે આ નદી ત્યાં જ જાય છે, તે વ્લોગને તમે ખૂબ જ સપોર્ટ આપ્યો એટલે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, તેમને પણ કહી દેજો કે હાલ આ પ્રમાણેનું પાણી આવે છે, આ પ્રમાણેનો વ્યૂ છે અહીંયા વિશ્વેશ્વર અને બનાસ નદીનો. તો મારી યુટ્યુબ ચેનલ Divyesh Moriya Vlogs subscribe કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. ભાઈઓ હાલ હું આ બનાસ નદીના કિનારે બેઠો છું ને આમ પગ ડબોળીને પાણીમાં એકદમ સરસ મજાનું એવું કુદરતી ફીલ થાય છે ને, આપ જોઈ શકો છો. અને અહીંયાનો વ્યૂ તો આહા એકદમ સરસ મજાનો છે ને.
Divyesh Moriya Vlog.